વલસાડ જિલ્લાના વાપી ખાતે રહેતા રાજ્યના નાણાં, ઊર્જા અને પેટ્રોકેમિકલ્સ મંત્રી કનુભાઈ દેસાઈના નિવાસસ્થાનથી રાજ્યમાં અને દક્ષિણ ગુજરાતમાં સ્માર્ટ મીટર પ્રોજેક્ટનો પ્રારંભ કરવામાં આવ્યો. રાજ્ય નાણામંત્રી કનુભાઈ દેસાઈના ધર્મપત્નીના હસ્તે વીજ કંપનીના સ્માર્ટ મીટરને કુમકુમ તિલક કરી સ્માર્ટ મીટર લગાવવાની શરૂઆત કરવામાં આવી હતી. વાપી ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશન ખાતે મંત્રીની ઉપસ્થિતિમાં સ્માર્ટ મીટર સ્માર્ટ શરૂઆત કાર્યક્રમમાં સ્માર્ટ મીટરને લગતી તમામ માહિતી આપવામાં આવી હતી. મંત્રીએ સ્માર્ટ મીટર ઇન્સ્ટોલેશન અંગે ખોટી ધારણાઓથી દૂર રહી સ્માર્ટ મીટર લગાડવા અપીલ કરતા કહ્યું હતું કે સ્માર્ટ મીટરનું ઇન્સ્ટોલેશન વિનામૂલ્યે કરવામાં આવે છે. દરેક દેશના વિકાસમાં ફાળો આપવા સ્માર્ટ મીટર લગાવવા જોઈએ. સ્માર્ટ મીટરથી ડરવાની જરૂર નથી. આ સ્માર્ટ મીટરથી મોબાઈલ એપ્લિકેશનમાં જ વીજ વપરાશ અંગે ડે ટુ ડે માહિતી મળી જશે. સ્માર્ટ મીટર લગાવવાથી અનેક ફાયદાઓ થશે. આ મીટરથી વધુ બિલ આવતું નથી, પરંતુ વીજ વપરાશની સચોટ માહિતી મળશે.
આપણા દેશના વડાપ્રધાન શ્રી માનનીય મોદીજીએ સમગ્ર દેશમાં વીજળીની ગુણવત્તા સુધરે એ માટે revamping of industry electricity supply distribution માટે લગભગ 3 લાખ કરોડ આપ્યા છે. એના ભાગરૂપે ગુજરાતમાં પણ ઘણો સારો ફાળો આવ્યો છે અને ગુજરાતના દરેક જિલ્લાઓમાં એની ફાળવણી કરીને આપણા વલસાડ જિલ્લામાં લગભગ 300 કરોડના કામો થઈ રહ્યા છે, જેમાં આ સ્માર્ટ મીટર લગાવવાનો પણ એક આયોજન છે અને એના માટેની શરૂઆત આજે વાપી ખાતેથી અમે કરી છે. ઘણા ઘરોમાં સ્માર્ટ મીટરો લાગી ગયા છે અને આજે વાપી ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટના રહેણાંક વિસ્તારમાં તેમજ આજુબાજુના ગામડાઓમાં વધુ ઝડપથી સ્માર્ટ મીટરો લગાવવામાં આવશે અને એ માટે સર્વે ગ્રાહકોને પણ હું વિનંતી કરું છું.
સર, આપને પ્રેરણા માટે, લોકોની પ્રેરણા માટે આપના ઘરથી પણ શરૂઆત કરી છે.
સ્માર્ટ મીટર એ દરેક ગ્રાહક માટે સૌથી ફાયદાકારક છે અને એટલા માટે કે આ મીટરમાં કોઈ પણ જાતનું ટેમ્પરિંગ થતું નથી. તમારો જેટલો વીજ વપરાશ થાય એટલો વીજ વપરાશ તમે રોજ જોઈ શકો છો અને આમાં એટલું ડિજિટલ થયું છે કે આપણે બિલ પણ આપણા ઘરેથી પે કરી શકીએ એવી વ્યવસ્થા કરો.
પ્રકારની જે ભ્રાંતિ છે એમાં પહેલું એ છે કે મીટર ફાસ્ટ ફરે છે, પણ જે રીતે અમે પ્રેસ કોન્ફરન્સમાં પણ એ બતાવવાનો પ્રયાસ કર્યું કે સ્માર્ટ મીટર જે રેગ્યુલર મીટર છે એના કરતાં બિલકુલ સેમ છે. બંને મીટર એક્ઝેક્ટલી સેમ છે. એમાં ફક્ત કમ્યુનિકેશનનો મોડ્યુલ હોય એટલે અમને રિયલ ટાઈમમાં ઇન્ફોર્મેશન મળી જાય અને એનું બેનિફિટ એ છે કે તમે પણ ટ્રેક કરી શકો કે આપણો રેગ્યુલરલી વપરાશ કેટલું થાય છે અને જે વીજળીનો બગાડ થતું હોય એને ઓછું કરીને આપણે બિલ કમ કરી શકીએ. એમાં બિલ વધારે આવવાનું કોઈ પ્રશ્ન રહેતું નથી. અને એના જે ભ્રાંતિ દૂર કરવા માટે અમે મેઇન ખાસ કરીને એ કરવાના છે કે ચેક મીટર્સ અમે લગાવીએ છીએ. જે જૂના મીટર આપણે ઘરે લાગ્યા હોય એની સિરીઝમાં અમે નવું સ્માર્ટ મીટર લગાવું અને તમે મહિના સુધી પણ ટ્રેક કરીને ચેક કરી શકો કે બંનેમાં કોઈ ડિફરન્સ નથી આવ્યું હોય, તો આપણે કોન્ફિડન્સ આવી જાય કે મીટર બરાબર ચાલે છે. અને આ જ રીતે શરૂઆત અમે સરકારથી કરી છે. આપણા ગુજરાતમાં 30,000થી વધારે સરકારી કનેક્શનોમાં પણ સ્માર્ટ મીટર લાગી ગયા છે અને આવવાના 2-3 મહિનામાં બધા સરકારી કનેક્શન્સ પહેલાં સ્માર્ટ મીટરમાં કન્વર્ટ થઈ જશે અને પછી અમે હાઈ વેલ્યુ કન્ઝ્યુમરથી શરૂ કરીશું, જે વધારે ડિજિટલી લિટરેટ છે. એ શરૂઆત કરીને ધીરે ધીરે કરીને બધા મીટર્સને કવર કરવાના.